વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા વિશ્વસનીય અને સૌથી મોટા association Water Purification and Treatment Association of Gujarat ઓગણત્રીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે દક્ષિણ એશિયાના સૌથી મોટા વોટર એક્સપો વેપટેગ વોટર એક્સપો બે હજાર ચોવીસની આઠમી એડિશનનું આયોજન કરાયું છે. આઠમી એડિશન એવા વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસમાં વોટર અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ સેક્ટરમાં લેટેસ્ટ ટેકનોલોજી દર્શાવતી ભારત તથા આંતરરાષ્ટ્રીય સ્તરની અગ્રણી કંપનીઓ ભાગ લેશે. એક્સપો સમગ્ર ઉદ્યોગના લોકોને એક સાથે લાવશે અને બિઝનેસ ડેવલપમેન્ટ, નેટવર્ક શેર કરવા તથા નવીનતમ વોટર સોલ્યુશન શોધવા માટેની અનોખી તક પૂરી પાડશે.
વાપટેગ એ પાણીના ક્ષેત્રે સંકળાયેલી મોર દેન ટ્વેલ્વ હંડ્રેડ કંપનીઝનું સ્થપાયેલું, ગુજરાતની કંપનીઓનું સ્થપાયેલું એસોસિએશન છે, જેમાં અમે વોટર અને વેસ્ટ વોટરના પ્યોરિફિકેશનના ક્ષેત્રમાં અમે કામ કરીએ છીએ. આ એસોસિએશનની લગભગ આઠમું એક્સપો અમારે ગુજરાતમાં અત્યારે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી, પહેલી અને બીજી માર્ચ, એ રીતે ત્રણ દિવસ માટે અમારો એક બહુ જ મોટો એક્સપો થવા જઈ રહ્યો છે.